નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજસ્થાનના ફલોદી જિલ્લાના મટોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભારતમાલા એક્સપ્રેસ વે પર એક રવિવારે મોડી સાંજે એક દુઃખદ માર્ગ અકસ્માત થયો હતો. જોધપુરના સુરસાગરના રહેવાસી અઢાર લોકો બિકાનેરના કોલાયત મંદિરના દર્શન કરીને ટેમ્પો ટ્રાવેલમાં પાછા ફરી રહ્યા હતા. હનુમાન સાગર ચોકડી પાસે ઝડપ ગતિએ આવતી ટેમ્પો ટ્રાવેલ અચાનક પાર્ક કરેલા ટ્રક સાથે અથડાઈ ગઈ હતી, જેમાં પંદર લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ફલોદીના પોલીસ અધ્યક્ષ કુંદન કંવારિયાએ મૃત્યુની પુષ્ટિ કરી છે. તેમણે કહ્યું કે અકસ્માતમાં પંદર લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. ત્રણ ઘાયલોને તાત્કાલિક એસોસિએશન હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે, જ્યાં તેમને ગ્રીન કોરિડોર દ્વારા જોધપુર રેફર કરવામાં આવ્યા છે. ફલોદીના ડીએસપી અચલસિંહ દેવડાએ જણાવ્યું હતું કે ટક્કર એટલી ગંભીર હતી કે ટેમ્પો ટ્રાવેલ સંપૂર્ણ તૂટી ગયો હતો. ટેમ્પો ટ્રાવેલની સીટો અને લોખંડના ઘણા મૃતદેહો ખરાબ રીતે ફસાઈ ગયા હતા અને પોલીસ અને સ્થાનિકોએ તેમને કાઢવા માટે સંઘર્ષ કરવો પડ્યો હતો. ફલોદી પોલીસ સ્ટેશનના અધિકારી અમન રામે જણાવ્યું હતું કે તમામ મૃતક અને ઘાયલો જોધપુરના સુરસાગરના વિસ્તારના રહેવાસી હતા. તેઓ કોલાયતની મુલાકાત લઈ તેમના પરિવાર સાથે પરત ફરી રહ્યા હતા. પોલીસ, એસડીઆરએફ અને રાહત ટીમો ઘટના સ્થળે બચાવ કામગીરીમાં હાથ ધરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.